નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના લાલબાગ સ્વિમિંગ પુલમાં ટાઇલ્સ પર લીલ જામી હોવાથી શનિવારે પાલિકાએ પુલને બંધ કરતા સ્વિમરોમાં નારાજગી પ્રવર્તી હતી. વડોદરા શહેરમાં ચાર મોટા અને બે બેબી સ્વિમિંગ પુલ આવેલા છે. હાલમાં લાલબાગ અને કારેલીબાગ તથા બે બેબી સ્વિમિંગ પુલ ચાલુ છે. લાલબાગ પુલને શનિવારે સાંજથી બંધ કરાતા સ્વિમરોમાં નારાજગી ફેલાઈ છે. સ્વિમિંગ પુલમાં ટાઇલ્સ પર લીલ જામી જતા પારદર્શિતા ઘટી હતી, જેથી સ્વિમરોએ નારાજગી દર્શાવી હતી. આ અંગે ફરિયાદ કરતા પાલિકાના અધિકારીઓએ લાલબાગ સ્વિમિંગ પુલની વિઝિટ લઈ પાણીની પારદર્શિતા વધે તે માટે ટ્રીટમેન્ટ શરૂ કરી હતી. વોર્ડ નંબર તેરના કાઉન્સિલર બાળુ સુર્વેએ લાલબાગ સ્વિમિંગ પુલમાં ટાઇલ્સ પર લીલ જામી હોવાની પાલિકાના અધિકારીઓને જાણ કરાઈ હતી. ત્યારે હવે સ્વિમિંગ પુલમાં ટાઇલ્સ પર જામેલી લીલ દૂર કરી ત્વરિત શરૂ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
લાલબાગ સ્વિમિંગ પુલમાં તમે જોઈ શકો કે એકદમ ગંદી હાલતમાં છે, લીલ જામી ગઈ છે, ગંદુ પાણી થઈ ગયું છે. અને વડોદરા શહેરમાં ચાર ચાર સ્વિમિંગ પુલ છે, એમાંથી ત્રણ તો બંધ હતા અને કારેલીબાગનો હમણાં દસ દિવસ પહેલાં શરૂ કરવામાં આવ્યું છે. જ્યારે વડોદરા શહેરમાં આપણને ખબર હોય ઉનાળાનું વેકેશન હોય તો વડોદરા શહેરના નાના બાળકો હોય, સ્કૂલને વેકેશન પડતું હોય તો તમામ લોકો સ્વિમિંગ પુલમાં જતા હોય, તો એની અગાઉથી તૈયારી કરવી જોઈએ. અને ચાર ચાર વર્ષથી બજેટમાં અમે એ જ કામ લઈ આવીએ છીએ કે પચીસ પચીસ લાખ રૂપિયા મૂકવામાં આવે છે કે સ્વિમિંગ પુલમાં કંઈ મેન્ટેનન્સ કરવાનું હોય, અંદરની જે ટાઇલ્સ છે એ તૂટી ગયેલી છે કેટલા ઘણા સમયથી, વારંવાર રજૂઆતો કરી છે. એના અગાઉના જે મેયર હતા એમને બી રજૂઆતો કરી હતી, પણ આ અધિકારીઓ જાણી જોઈને કોઈ પણ રજૂઆત કરવા છતાં કામગીરી ન કરવાના લીધે આજે લાલબાગ સ્વિમિંગ પુલ પર પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે રોજના ચારસોથી પાંચસો લોકો આવતા હોય છે ને આવું લીલવાળું પાણી પીવાઈ જાય, લોકોને સ્કિનના રોગ થઈ જાય, એ તમામ જવાબદારી કોર્પોરેશનની હોય ને આટલો બધો પૈસો હોવા છતાં આપણે ન વાપરવાના લીધે આવી પરિસ્થિતિ ગંભીર ઊભી થઈ ગઈ છે. અને અગાઉથી આ બધો પ્લાનિંગ કરવાનો હોય એટલે જે પણ અધિકારી હશે આ તમામ જવાબદારી અધિકારીની હોય ને દરેકમાં ફંડ મૂક-, મૂક-, મૂકવામાં આવે છે. દરેક બજેટમાં પચીસ લાખ ત્રીસ લાખ રૂપિયા સ્વિમિંગ પુલનું કંઈ પણ રિપેરિંગ કરવું હોય એના માટે મૂકતા હોય, પણ એ પૈસા પાછા જતા રહે છે. અધિકારી કોઈ પણ જાતનું કામ નહીં કરવાના લીધે હવે ગંભીર એવી પરિસ્થિતિ, હવે ઉનાળાનો સમય ચાલુ થઈ ગયો, લોકો સ્વિમિંગ કરવા આવશે, નાના બાળકો આવશે, તો આ ગંદુ પાણી પીવાશે એમનાથી.
આ સ્કિનના રોગો થઈ જશે, એ જવાબદારી કોની? એટલે આ તમામ જવાબદારી કમિશનરશ્રીની છે. અને જે બીજા ઇતર સ્વિમિંગ પુલ જે બંધ હાલતમાં છે એ પણ વહેલી તકે ચાલુ કરવામાં આવે તો વડોદરા શહેરની પ્રજા સ્વિમિંગ પુલનો સારી રીતે ઉપયોગ કરી શકે એવી અમારી માંગ.
અત્રે ઉલ્લેખનીય છે કે વાઘોડિયા રોડ રાજીવ ગાંધી સ્વિમિંગ પુલના ચેન્જિંગ રૂમમાં ટાઇલ્સ બદલવાની હોવાથી ફેબ્રુઆરીથી બંધ કર્યો હતો, જ્યારે ટાંકી તોડીને નવી બનાવાઈ છે. અધિકારીના જણાવ્યા મુજબ દસ માર્ચથી પાણીની અછતથી પુલ ભરાયો નથી, જ્યારે સરદાર બાગ સ્વિમિંગ પુલ ચાર વર્ષથી બંધ છે. ત્યાં નવો ફિલ્ટરેશન પ્લાન્ટ નાખવાનો હતો, તેમજ ટાઇલ્સો અને વોલનું કામ કરવાનું હતું. Report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.